Shree Raj Saree આજે ફરીથી નવી ડિઝાઇન સાથે આવી ગયા છે. ડિઝાઇન બહુ સુપર રહેવાની છે, બધા કરતાં ડિફરન્ટ ડિઝાઇનનો લુક રહેવાનો છે. અને કલર મેચિંગની વાત કરું તો સુપર એના કલર મેચિંગ રહેવાના છે. એમાંય તે આજનો પીસ આપણે ઓપન કરવીને ખૂબ સરસ કલર કોમ્બિનેશન ઓપન કરવાનો છે. બીટની સાથે રામા કલરનું કોમ્બિનેશન ખોલવાનું છે. એક તો કલર મેચિંગ એકદમ ડિફરન્ટ આવ્યો છે અને ડિઝાઇનની વાત કરું તો બહુ જોરદાર ડિઝાઇન છે, જોતા ગમી જાય ને એવી. અને કાપડની વાત કરું તો મસ્ત લચકા જેવું કપડું ને કૂણું માખણ જેવું કપડું છે, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી છે. આખી મસ્ત કૂણા માખણ જેવા લૂઝ ફેબ્રિકની સાડી છે. અને તમે જોઈ શકો છો બીટની સાથે મસ્ત એવા નેવી બ્લુ કલરનું કોમ્બિનેશન છે. અને ડિઝાઇનની વાત કરું તો એકદમ પ્રીમિયમ ડિઝાઇન આવી છે, બધા કરતા અલગ ને એકદમ ડિફરન્ટ ડિઝાઇનનો લુક લઈને આવ્યા છે. તો જે બહેનોને પહેલા છે ને અમારા શ્રીરાજની આઈડીને ફોલો ન કરી હોય ને અને યુટ્યુબ ચેનલ લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને ફોલો કરી લેજો, એટલે તમને ડેઇલી વેરમાં નઈ નવું કલેક્શન જોવા મળી જશે. એમાંય તે આજની છે ને લૂઝ સાડી એટલી જોરદાર આવી છે ને જોતા ગમી જાય. પહેલા પ્રથમ તો સાડી લુક તમે જુઓ કેટલો જોરદાર લાગે છે, કારણ કે સાડી ઓપન કરતા લુક લાગે કોટન બેઝની સાડીનો, પણ છે આપણે એકદમ મસ્ત કૂણા માખણ જેવા અને એકદમ મસ્ત સોફ્ટ કપડું રહેવાનું છે. અને ફેબ્રિક તો એકદમ મસ્ત લાઇટ વેર ફેબ્રિક છે બેન, હળવું ફૂલ કપડું છે. સાથે સાથે ડિઝાઇનની વાત કરીએ ને તો બહુ જોરદાર ડિઝાઇન આવી છે, બધા કરતાં અલગ ને પ્રીમિયમ ડિઝાઇન છે. ડિઝાઇન બહુ સુપર રહેવાની છે. અને કલર મેચિંગની વાત કરું તો બહુ જોરદાર કલર મેચિંગ છે, તમે જોઈ શકો છો. બીટની સાથે એકદમ મસ્ત નેવી બ્લુ કલરનું કોમ્બિનેશન ફર્સ્ટ ટાઈમ આવ્યું છે અને લાગે છે બહુ જોરદાર હો. એમાં તે ડિઝાઇનની વાત કરું ને તો બહુ મસ્ત લાઇટ લાઇટ પનિહારીની ડિઝાઇન છે અને મસ્ત હરણની ડિઝાઇનનું કોમ્બિનેશન બેસાડેલું છે. અને પલ્લુ બહુ જોરદાર છે, કારણ કે મોટા બેલ્ટમાં ને નાની બેલ્ટમાં આખું પલ્લુનું કોમ્બિનેશન બેસાડ્યું છે. નેવી બ્લુ કલરમાં આખું પલ્લુનું લુક કેટલો જોરદાર લાગે છે. અને ડિઝાઇનની વાત કરું તો મસ્ત લાઇટ વેટ ડિઝાઇન રહેવાની છે, કારણ કે ઠંડા કલર સાથે એકદમ મસ્ત એકદમ યુનિક અને પ્રીમિયમ ડિઝાઇન હોય એટલે એનો પલ્લુ આવો સારો લાગે. એમાંય તે મસ્ત વચ્ચે છે ને બીટમાં વાડી વેલા ટાઈપની આખી ડિઝાઇનનો લુક રહેવાનું છે. પ્રિન્ટેડ ડિઝાઇન હોવા છતાં આટલો જોરદાર લુક આવે છે ને, પણ દૂરથી એમ લાગતી છે કોટનની સાડી છે, એકદમ જોરદાર ડિઝાઇન છે ને. અને પલ્લુ બહુ શોર્ટ સરસ છે, પણ આખી સાડીનો લુક બહુ યુનિક છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત સાડી છે. પહેલા તો આપણે નીચે જે પેનલ છે ને એ તો આખી મસ્ત ડાર્ક શેડની સાથે એકદમ મસ્ત લાઇટ કલરનું કોમ્બિનેશન આવવાનું છે. અને નીચે આપણે છે ને બીટ કલરની છે ને વાડી વેલાની ડિઝાઇન આપી છે, કારણ કે આપણે આ પેનલ છે ને એ દેખાય. તમે જોઈ શકો છો કેટલો લુક સરસ આવે છે. અને પ્રિન્ટેડ ડિઝાઇન છે બેનું, પનિહારીની રાજારાની ટાઈપની અને મસ્ત હરણને એનું કામ બહુ સરસ આપ્યું છે. અને લાઇટ વેટ ડિઝાઇન રહેવાની છે. અને ઉપરની ડિઝાઇનની વાત કરું તો બધા કરતાં ડિફરન્ટ આવી છે. જુઓ તમે કેટલો મસ્ત લુક આવે છે. આ ડિઝાઇન છે ને આપણે ફ્લાવરની સાથે આખું વાડીવેલાનું કોમ્બિનેશન ને પ્રિન્ટેડ ડિઝાઇનનું કેટલો સરસ ફિનિશિંગ વાળી ડિઝાઇન છે. લુક વાઇઝ બહુ ડિફરન્ટ અને સરસ મજાની લાગે છે. અને સાડી છે ને કોટન બેઝની હોય ને એવો લુક લાગે દૂરથી છે ને એકદમ મસ્ત.
અને એકદમ કાપડની વાત કરું તો મસ્ત કૂણા માખણ જેવું કપડું છે. અને આ સાડી છે ને આપણે બે સાઈડ સિમિલર રહેવાની છે, કારણ કે આગળની સાઈડ અને આ પાછળની સાઈડ બે સાઈડ પ્રિન્ટેડ સાડી હોવા છતાં આટલો સરસ ફિનિશિંગ વાળી પ્રિન્ટેડ ડિઝાઇન હોય ને લુક તો તમે જો કેટલો મસ્ત કોટન બેઝની સાડી હોય ને એવો લુક આવે છે. અને એકદમ મસ્ત લાઇટ વેર સાડી છે, એકદમ આમ તમે પહેરી ન હોય ને એવી હળવી ફૂલ કાપડમાં બેન. અને કાપડને એટલું સરસ મજાનું હોય ને કૂણું માખણ જેવું, એની પાટલી તો લચકા જેવી જ પડે. એટલે હું તમને પાટલી પાડીને બતાવું છું, તમે જો કેટલી મસ્ત લચકા જેવી પાટલી પડી છે. અને નીચે પેનલનો લુક કેટલો સરસ આવે છે, કારણ કે આપણે આમાં બોર્ડર ન આવે લૂઝ સાડીમાં, એટલે એના માટે આપણે છે ને પેનલનો લુક આપે. એટલે પેનલ વાળી સાડી હોય એટલે લૂઝ સાડી તે સરસ જ લાગવાની છે, એટલે બોર્ડરની જરૂર ન પડે. અને એટલી મસ્ત યુનિક અને પ્રીમિયમ ડિઝાઇન હોય એટલે સાડીનો લુક તો જોરદાર આવે. અને જે બેનું ડેલી વેરમાં લૂઝ સાડી પહેરતા હોય ને એની માટે તો આ બહુ મસ્ત સાડીની ડિઝાઇન છે, કારણ કે ડેલી વેરમાં પહેરતા હોય ને હા ઓલ ઓવર ને એવી ઓછી ગમતી હોય ને આવી ડિઝાઇનર પીસ ગમતા હોય ને એની માટે તો બહુ મસ્ત સાડીનો લુક છે. તો જે બેનુંને એટલો મસ્ત સાડીની ડિઝાઇન અને એટલો મસ્ત કલર શેડ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ યુનિક અને સરસ મજાની ડિઝાઇનનો લુક લઈને આવ્યા છે. અને એકદમ સરસ એનું આખું કોમ્બિનેશન છે, તમે જોઈ શકો છો કેટલી મસ્ત પ્રીમિયમ ડિઝાઇન છે. અને બ્લાઉઝની વાત કરું ને તો બ્લાઉઝ બહુ જોરદાર આપેલું છે, કારણ કે આપણી આખી સાડી છે ને પ્રિન્ટેડ રહેવાની છે ને, એટલે આપણે બ્લાઉઝ કેવું આપ્યું છે ખબર છે, આખું એકદમ પ્લેન શેડ, એકદમ પ્લેન શેડમાં આપ્યું છે. તમે જોઈ શકો છો કેટલો સરસ લુક આવે છે, કારણ કે આખી સાડી આપણે પ્રિન્ટેડ છે, ડબલ શેડમાં હોવા છતાં આટલું મસ્ત ફિનિશિંગ હોય પ્રિન્ટેડ ડિઝાઇનની સાથે આ ટાઈપનું પ્લેન બ્લાઉઝ હોય ને તો તો જ લુક આવે સાડીનો બેન, કારણ કે બ્લાઉઝ ઘાટું આપી દે, સાડી ઘાટી આવી જાય આખી, એટલે છે ને સાડીનું બ્લાઉઝ લુક ન આવે. એટલે આટલું મસ્ત લાઇટ વેર બ્લાઉઝ હોય ને એકદમ સાદું સિમ્પલ અને એટલી મસ્ત હેવી સાડી હોય ને પ્રિન્ટેડ ડિઝાઇન, એટલે જોરદાર લુક આવે સાડીની, એકદમ યુનિક લાગે. પહેરાયા પછી તો એક નંબર લાગવાની છે. તો જો જે બેનોને એટલો મસ્ત કલર મેચિંગ એમ હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એટલી મસ્ત યુનિક અને સરસ મજાની ડિઝાઇન છે અને એકદમ બોર્ડરનું કોમ્બિનેશન અને એકદમ પલ્લુનું એકદમ ડિફરન્ટ ડિઝાઇનનો લુક લઈને આવ્યા છે. તો જે બેનને આ કલર મેચિંગ ગમ્યો હોય ને તો પણ સ્ક્રીનશોટ પાડી નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કલર મેચિંગ એ બહુ મસ્ત યુનિક છે બેન. બાકીના કલર છે ને એ એટલા સરસ રહેવાના છે. તો જે બેનોને જે કલર કોમ્બિનેશન ગમે ને સાથે સાથે એનો સ્ક્રીનશોટ પાડતા જજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને કલર મેચિંગ એટલા મસ્ત ડિફરન્ટ શેડમાં આવી ગયા છે ને તો વાત જ જવા દો, જોતા જ તમને ગમી જાય. જો એક તો કેટલો મસ્ત છે, સ્કાયની સાથે રાણી કલરનું કોમ્બિનેશન છે ને, ડિફરન્ટ કોમ્બિનેશન, અને બધા કલર છે ને એટલા ડિફરન્ટ કલર શેડમાં મેચિંગ જ આવવાના છે, કારણ કે આ અલગ સાડી છે, એકદમ યુનિક અને પ્રીમિયમ ડિઝાઇનની સાડી હોય એટલે એમાં કલર મેચિંગનું ડિફરન્ટ તો આવવું જ જોઈએ ને, એ માટે તમારા માટે આટલું જોરદાર કોમ્બિનેશન લઈને આવ્યા છે. અને જે બેનોને નીચે રાણી નહીં ઉપર રાણી જોતો હોય ને એની માટે આ બહુ મસ્ત કલર કોમ્બિનેશન છે, રાણીની સાથે સ્કાય કલરનું કોમ્બિનેશન છે ને જોરદાર. આ કલર એ સુપર રહેવાનો છે, કેટલો સરસ લાગે છે, બેમાં ડિઝાઇન એટલી સૂટ થઈ જાય છે. હવે જે બહેનોને જે ડાર્ક કલર ગમતા હોય ને એની માટે સરસ મજાનો કલર શેડ લાવ્યા છે. જો ગ્રીનની સાથે મરૂનનું કોમ્બિનેશન છે ને જોરદાર, પણ ડિઝાઇન તો જુઓ તમે કેટલી મસ્ત લાગે છે, ડિઝાઇનનો જ એટલો જોરદાર લુક આવે છે.
કારણ કે જોતા ગમી જાય ને એવી પ્રીમિયમ ડિઝાઇન છે, એકદમ યુનિક અને સરસ. અને વિવિંગ વાળું કામ એટલું સરસ મજાનું છે, ફિનિશિંગ વાળું છે અને એકદમ મસ્ત સાડીનું કોમ્બિનેશન છે. જો કેટલો મસ્ત છે, મેથીની સાથે મરૂનનું કોમ્બિનેશન. જે બેનું આ કલર કોમ્બિનેશન લેવો હોય ને એ સરસ લાગે છે બેન, કારણ કે ડિઝાઇન સુપર હિટ છે બેન. એકદમ મસ્ત પ્રીમિયમ ડિઝાઇન આવી ગઈ છે. તો જે બેનુંને જે કલર કોમ્બિનેશન ગમે ને સાથે સાથે એનો સ્ક્રીનશોટ પાડતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાંય ત્યાં નેવી બ્લુની સાથે મરૂનનું કોમ્બિનેશન એટલે બહુ જોરદાર હો પીસ તો બહુ સરસ લાગે છે, બધા કલર છે એટલા સરસ છે. અને કપડાની વાત કરું ને તો એટલું મસ્ત સોફ્ટ કપડું છે, થોડું માખણ જેવું, અને ઉપર જાતે એકદમ મસ્ત લાઇટ વેટ, આમ સાડી એકદમ હળવી ફૂલ રહેવાની છે, જે આપણે પહેરી ન હોય ને એવી લાગે એટલી મસ્ત લાઇટ વેટનું કપડું છે, કૂણું માખણ જેવું ફેબ્રિક છે. અને કલર મેચિંગની વાત કરું તો જોરદાર એના કલર મેચિંગ આવી ગયા છે. તો જે બેનોને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.